નમસ્કાર. આજનો દિવસ એટલે ભગવાન જગન્નાથજી સામે ચાલીને તમને મને દર્શન આપવા માટે નીકળ્યા છે, જાણે નગર ચર્ચાએ નીકળ્યા છે. અને આજનો દિવસ એટલે હિન્દુ શાસ્ત્ર મુજબ પવિત્ર અષાઢી બીજનો દિવસ અને રથયાત્રાનો દિવસ. અને આપણા લોકસંગીતની અંદર કવિઓએ પણ ગાયું છે કે કોટે કોટે મોર ટહુકિયા અને વાદળ ચમકે વીજ, હે મારા રુદિયાને સોરઠ સાંભરે જોને આવી અષાઢી બીજ. અષાઢી બીજ એવો તહેવાર કે જાણે દરેક વ્યક્તિના જોમની અંદર એક નવો ઉત્સાહ ભરે, દરેક વ્યક્તિના તન મનની અંદર એક નવો ઉમંગ ભરે. અને આવો આજના આ રથયાત્રાના પવિત્ર દિવસે જગન્નાથજીની સાથે જોડાયેલી ખૂબ મજાની રસપ્રદ વાતો છે એ આપની સમક્ષ મારે મૂકવી છે. આપે જોયું હશે કે વિશ્વનું એકમાત્ર જગન્નાથપુરીનું મંદિર કે જેની ઉપર ફરકતી લાલ રંગની ધજા જે છે એ પવનના વિરુદ્ધ દિશામાં ફરકે છે. આવો એ જગન્નાથજીની સાથે બિરાજમાન સુભદ્રાજી અને બલરામજીના હાથ નથી અને પગ નથી, છતાં પણ આજે વિશ્વભરના લોકો આવે છે અને આ મંદિરની અંદર પોતાનું માથું ટેકવે છે. એનું કારણ શું છે? આવો જગન્નાથજીની સાથે જોડાયેલી આ રસપ્રદ ઘટના આપણા લોકવાર્તાની અંદર આલેખાયેલી છે. લોક સંગીતની સાથે સાથે એ જે બોલીની અંદર જે મૂળ વાર્તા છે એ શું હતી? આવો એ વાર્તા કંઈક એવી હતી કે મધ્ય ભારતની અંદર ઓડિશાના પુરી રાજ્યની અંદર એક ઇન્દ્રદ્યુમ્ન નામનો રાજા છે એ રાજ્ય કરે. ખૂબ પ્રજાવત્સલ્ય રાજા, પ્રજાને ખૂબ પ્રેમ કરે, પ્રજાના હિતની અંદર ખૂબ સરસ મજાના નિર્ણયો લે અને સાથે સાથે વિષ્ણુ ભગવાનનો પરમ ભક્ત. વિષ્ણુ ભગવાનની સેવા, પૂજા, અર્ચના, આરાધના, કીર્તન, સત્સંગ ખૂબ મજાનું કરે, પરંતુ વિશ્વ વિષ્ણુ ભગવાનનું એ ક્યાંય મંદિર ન બનાવી શક્યો, એને એનો અફસોસ હતો. એ પોતે શોધતો હતો કે આસપાસના વિસ્તારની અંદર જો મને ક્યાંય વિષ્ણુ ભગવાનની મૂર્તિના દર્શન કરવા માટે મળી જાય તો એમ લાગે કે આ આખું છે એ આખું વસૂલ છે. ઘણા દિવસો પછી રાજ્યની અંદર એક ઋષિ આવે છે અને ઋષિ કહે છે કે હે રાજન, આપ વિષ્ણુ ભગવાનના પરમ ભક્ત છો અને એટલા માટે જ મારે આપને કહેવું છે કે આપની આસપાસ કોઈ પૂજારીને અથવા તો ખુદ તમે જાઓ, આસપાસના વિસ્તારની અંદર તમારા નીલ માધવની પૂજા થાય છે, વિષ્ણુ ભગવાનની પૂજા થાય છે અને જો તમે એ એ મૂર્તિના દર્શન કરો છો તો જાણે લાગે છે આ આખું તો વસૂલ છે, પણ સાક્ષાત ભગવાનને તમે નિરખી રહ્યા હોય આવો તમને ભાસ થાય છે. અને એ જ સમયે રાજ્યના પોતે મુખ્ય પૂજારી એટલે વિદ્યાપતિને બોલાવે છે અને વિદ્યાપતિને હુકમ કરે છે કે જાઓ વિદ્યાપતિ, આપણે આસપાસના વિસ્તારની અંદર ક્યાંય પણ નીલ માધવની પૂજા થાય છે તો તમે મને ભાળ આપો. આસપાસ શોધતા શોધતા જાય છે અને એક ગામની અંદર એક વ્યક્તિ છે કે જેનું નામ વિશ્વવાસુ, એ પણ વિશ્વ એ પણ વિષ્ણુ ભગવાનનો પરમ ભક્ત, એમની પાસે જાય છે અને ત્યાં જઈને કહે છે કે મારે પણ ભગવાનના દર્શન કરવા છે, મારે પણ આપની આબોહી જે મૂર્તિ છે એમના દર્શન કરવા છે, મને મહેરબાની કરીને એના દર્શન છે એ કરવા દો. એ જ સમયે વિશ્વવાસુ હોય છે એ ના પાડે છે કે આવી રીતે હું તમને દર્શન ન કરવા દઉં.
ત્યારે વિદ્યાપતિ જે પૂજારી હોય છે એ વિચારે કે હવે જો ખાલી હાથે જઈશ તો રાજાને શું જવાબ આપીશ? અને એ જ સમયગાળાની અંદર થોડા સમય ત્યાં રોકાય છે તો વિશ્વવાસુની જે દીકરી હોય એમની સાથે એમને પ્રેમ થઈ જાય છે. બંને છે એ લગ્ન કરે છે. અને પછી જે વિદ્યાપતિ પૂજારી હોય છે એ પોતાના પત્નીને એવું કહે છે કે તારી વાત છે એ પિતાજી નહીં ટાળે, તું એક વખત આજીજી કરી જો, મારે વિષ્ણુ ભગવાનની મૂર્તિ છે જે નીલ માધવની મૂર્તિ છે એમના મંદિરના દર્શન કરવા છે. અને એ જ સમયે એમના દીકરી છે એ વિશ્વવાસુને પ્રાર્થના કરે છે, એમને વિનંતી કરે છે અને એક જ શરતથી વિશ્વવાસુ છે વિદ્યાપતિને લઈ જાય છે. આંખે પાટા બાંધી દેવામાં આવે છે અને એ જ સમયે એને લઈ જાય છે. ત્યારે વિશ્વ વિશ્વવાસુ જ્યારે લઈ જતા હોય ત્યારે એવું કહેવાય કે વિદ્યાપતિ નામના જે પૂજારી છે એ ખૂબ હોશિયાર અને ખૂબ ચાલાક, હાથની અંદર અનાજના દાણા લઈને જાય છે. અનાજના દાણા છે એ વેરતા જાય અને એ જગ્યા આવી બને કે ત્યાં નીલ માધવ સાક્ષાત બિરાજમાન હોય. એમની પટ્ટી છે આંખે બાંધેલી એ હટાવી દે છે અને જુએ છે કે આહા, અદ્ભુત ભગવાનના જે રૂપ હતું, જે એના શૃંગાર હતા, એમની જે બેઠક વ્યવસ્થા હતી, એમનું જે સિંહાસન હતું, અદ્ભુત મૂર્તિ. આવી મૂર્તિના દર્શન આજ સુધીમાં વિદ્યાપતિએ ક્યારે પણ નહોતા કરે. ખૂબ ખુશખુશાલ થઈ જાય છે. ત્યાંથી બહાર નીકળે છે, ફરીથી પાછ પોતે પટ્ટી છે એ બાંધીને બહાર આવે છે. વિશ્વવાસુ એમને પટ્ટી બાંધી દે છે. બહાર આવીને નક્કી કરે છે કે હવે રાજાને મારે આ ભાળ આપવી જોઈએ. રાજ દરબારની અંદર આવે છે અને ઇન્દ્રદ્યુમ્ન રાજાને આ વાતની જાણ કરે છે કે નીલ માધવની મૂર્તિ મેં જોઈ છે, મેં દર્શન કર્યા છે અને હવે મને એ પણ ખબર પડી ગઈ છે કે આસપાસના વિસ્તારની અંદર વિશ્વવાસુ નામના એક પરમ ભક્ત છે એ ભગવાનની પૂજા કરે છે. રાજા છે એ પણ ઈચ્છે છે કે પોતે પણ એ મંદિર છે એના દર્શન કરે. અને એ જ સમયે એ જે પૂજારી છે એવું કહે છે કે મેં મારી ચતુરાઈ વાપરી છે, આવો તમને હું લઈ જાઉં છું. રાત્રિના અંધકારના સમયની અંદર એ દાણા જ્યાં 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 પણ નાખ્યા હોય ત્યાં પ્રકાશ કરીને પોતે ગોતે છે અને આખરે એ ગુફાની અંદર જે સ્થિત નીલ માધવની મૂર્તિ છે એમના દર્શન કરવા માટે જ્યારે રાજા પહોંચે છે અને અંદર જેવું જુએ છે ત્યારે મૂર્તિ જે હોય છે એ ગાયબ થઈ ગઈ હોય છે. આ જ સમયમાં રાજા હોય ખૂબ નિરાશ થઈ જાય છે અને ખૂબ વિચારે છે કે હવે મને વિષ્ણુ ભગવાનના નીલ માધવના દર્શન થશે કે નહીં. આ નિરાશ ચહેરાની સાથે પોતે પરત ફરે છે અને રાત્રે જાણે વિષ્ણુ ભગવાન સાક્ષાત કે સ્વપ્નની અંદર વિષ્ણુ ભગવાન ખુદ આવીને એવું કહે છે કે હે રાજન, તારે મૂર્તિ બનાવવી છે ને, તું એમ કર કે પુરીની આગળ એક એક નદી છે અને નદીની અંદર તરતું તરતું એક લાકડું છે એ આવતું હશે, તું એ લાકડું લઈ લે અને એ લાકડામાંથી મારી ખૂબ સુંદર મજાની મૂર્તિ છે તું એ બનાવજે. સવારમાં રાજા ઉઠે છે, બે ચાર પાંચ સિપાહીઓની સાથે ત્યાં જાય છે અને એ ખરેખર એ જ સમયમાં એક લાકડું છે, ખૂબ ભારેખમ લાકડું હોય, એ તણાતું તણાતું આવતું હોય. બે ચાર પાંચ એના રક્ષકો હોય એ ખેંચવાનો પ્રયત્ન કરે છે પણ તું ક્યાંય ખેંચાનું તું નથી. અને ત્યારે વિશ્વવાસુની મદદ લે છે અને ફરીથી એ ભગવાનનો ભક્ત છે એ લાકડું ખેંચવામાં મદદ કરે છે.
આવી એક પૌરાણિક કથા એ પણ છે કે આ લાકડું છે એ ભગવાનનું હૃદય છે, કારણ કે ભગવાને જરાસંઘે ભગવાનને માર્યા અને એ સમયે ભગવાનના જ્યારે અગ્નિ સંસ્કાર થયા ત્યારે ભગવાનનું હૃદય છે એ બળ્યું નહોતું અને ભગવાનનું હૃદય છે એને સમુદ્રની અંદર વહાવી દેવામાં આવ્યું હતું અને એ જ હૃદય છે એ લાકડા સ્વરૂપે આવ્યું. અહીંયા જે ઇન્દ્ર ઇન્દ્રદ્યુમ્ન જે રાજા હતા એમને મળે છે. ઇન્દ્રદ્યુમ્ન રાજા એ લાકડાને લઈને પોતાના રાજ્યની અંદર આવે છે. આસપાસના જે શિલ્પકારો હોય એને બોલાવે છે અને કહે છે કે આમાંથી ભગવાન જગન્નાથજીની, ભગવાન વિષ્ણુની તમારે મૂર્તિ છે એ બનાવવાની છે. ખૂબ શિલ્પો હોય એ એની અંદર કામ કરે, પ્રયત્ન કરે, પણ જાણે લાકડું પણ ન કપાય અને જેની છીણી હોય, જેની ધાર હોય એ બધું સામે ચાલીને વાગે, આવું થાય. એટલે દરેક જે શિલ્પી હોય છે એ ના પાડી દે છે કે અમારાથી આ મૂર્તિ છે એ બનશે નહીં. ફરીથી એ રાજા છે એ નિરાશ થઈ જાય છે. રાત્રે સુવે છે, ઊંઘની અંદર ફરીથી વિષ્ણુ ભગવાન એને સ્વપ્નની અંદર આવે છે ને એવું કહે છે કે આ મૂર્તિ બનાવવાનું કામ વિશ્વકર્માનું છે. તમે એમ કરો, વિશ્વકર્મા છે એમની પૂજા કરો અને એ પ્રસન્ન થઈને તમને આ મૂર્તિ બનાવવામાં ખૂબ સહયોગ કરશે. બીજા જ દિવસે રાજા છે એ વિશ્વકર્માની પૂજા કરે છે અને એ જ સમયમાં રાજ્યની અંદર કોઈ વૃદ્ધ આવે છે અને વૃદ્ધ સામે ચાલીને એવું કહે છે કે રાજા, આપની પાસે જે લાકડું રહ્યું છે એ લાકડામાંથી હું ખૂબ સુંદર મજાની મૂર્તિ આપને બનાવી દઈશ. મેં સાંભળ્યું છે કે આપને લાકડામાંથી તમારે મૂર્તિ બનાવવી છે. રાજા કહે છે કે હા, કઈ વાંધો નહીં, લાકડું આપે છે. પરંતુ એ વૃદ્ધ વ્યક્તિ છે એ એવી શરત મૂકે છે કે એકવીસ દિવસની અંદર હું તમને આ મૂર્તિ તો બનાવી આપું, પણ તું હું એક ઓરડો બંધ રાખીશ. મારી મૂર્તિ બનાવવાનું કામ છે એ કોઈ પણ જોવું ન જોઈએ. હું અંદર ને અંદર રહીશ, એ જ્યાં સુધી મૂર્તિ ન બને ત્યાં સુધી તમારે દ્વાર છે એ ખોલવાના નથી. રાજા આ શરતની સાથે બંધાય છે અને એક ઓરડાની અંદર, એક કક્ષની અંદર એની જરૂરિયાત સાધન સામગ્રીની સાથે એ જે ઋષિ આવ્યા હોય, એ જે વૃદ્ધ વ્યક્તિ આવ્યા હોય એમને ત્યાં મોકલાવે છે. ચૌદ પંદર દિવસનો સમય વીતે છે અને એમ ચૌદ પંદર દિવસ સુધી જે રાજા હોય એમના પત્ની રોજ ત્યાં કાન માંડે, કંઈક અવાજ આવે છે. હા, છીણીનો, ટાંકણીનો કંઈક ટક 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 અવાજ આવે છે. ચૌદ પંદર દિવસના અંતરાલ પછી આ અવાજ આવતો બંધ થઈ જાય છે અને એના પત્ની ગુડીચા નામના એમના જે અર્ધાંગના હોય છે એ ઇન્દ્રદ્યુમ્નને કહે છે કે રાજા, આ રૂમની અંદરથી, આ ઓરડાની અંદરથી, આ કક્ષની અંદરથી ચૌદ પંદર દિવસ સુધી અવાજ આવતો હતો, હવે અવાજ આવતો બંધ થઈ ગયો છે. એ વૃદ્ધ વ્યક્તિ ખાધા પીધા વિનાના એનું જે કામ કરી રહ્યા છે, બની શકે કે એમને કઈ તકલીફ તો નહીં થઈ હોય, આપણે એ દ્વાર ખોલી નાખવો જોઈએ. રાજા છે ના પાડે છે કે નહીં, આપણે શરતની સાથે બંધાયેલા છીએ, આપણે એ દ્વાર ખોલી ન શકીએ. છતાં પણ એમના પત્નીના કહેવાથી એ દ્વાર છે જીવા ખોલે છે. એ જ સમયે જે પેલા વૃદ્ધ વ્યક્તિ જે સામે મૂર્તિ બનાવવાનું કામ કરતા હોય એ ત્યાંથી ગાયબ થઈ જાય છે.
જોવે છે કે બાજુમાં એક નાની નાની ત્રણ મૂર્તિ બનાવી હોય, એક જગન્નાથજીની હોય, એક સુભદ્રાજીની હોય અને એક બલરામજીની હોય. પરંતુ પંદર સત્તર દિવસના કામ પછી, આખરે એકવીસ દિવસનું કામ હતું, ચૌદ પંદર દિવસ પછી એ મૂર્તિ છે એ અધૂરી રહી ગઈ હોય. એ મૂર્તિ છે એની અંદર હાથ અને પગ બનવાના એ બાકી રહી ગયા હોય. છતાં પણ એ ઇન્દ્રદ્યુમ્ન નામના રાજા છે એ ઓડિશાની અંદર પુરીની અંદર જગન્નાથજીની મૂર્તિ છે એમની સ્થાપના કરે છે અને રંગે ચંગે આપણે આજ સુધી એ જે જગન્નાથપુરીના દર્શન કરી રહ્યા છીએ, જગન્નાથપુરીની અંદર જે જગન્નાથજીના દર્શન કરી રહ્યા છે એ પાછળની મૂર્તિનું તથ્ય કંઈક આવું હતું. એવું પણ કહેવાય છે કે અષાઢી બીજે ભગવાન નગર ચર્ચાએ નીકળે છે અને શુક્લ પક્ષની એકાદશીએ એ દ્વારકા સ્થિત પોતે મંદિરની અંદર પરત ફરે છે. પરંતુ એના પંદર દિવસ અગાઉ ભગવાનને તાવ આવે છે. જગન્નાથજી નગર ચર્ચાએ નીકળે છે એના પંદર દિવસ અગાઉ ભગવાન બીમાર પડી જાય છે. ભગવાનને એક ઓરડાની અંદર રાખવામાં આવે છે, ભગવાનને ઔષધિ આપવામાં આવે છે, ભગવાનને ઓસડિયા આપવામાં આવે છે અને સાથે માત્ર ફળોનો રસ આપવામાં આવે છે. આ હતી ભગવાન જગન્નાથજીની સાથે જોડાયેલી એક પૌરાણિક કથા. જો આપને ખબર હોય તો કમેન્ટ કરજો કે હા, આ વાતની મને ધ્યાન હતું. જો આપ જગન્નાથપુરી જગન્નાથજીના દર્શન કરી આવ્યા હોય તો પણ મને કહેજો. અને ચાર ધામ પૈકીનું એક ધામ એટલે જગન્નાથપુરી. આ પૌરાણિક કથાને અન્ય લોકો સુધી પહોંચાડીએ અને જગન્નાથજીને પ્રાર્થના કરીએ કે સૌનું કલ્યાણ થાય, સૌને સુખી કરજો અને સૌના હૃદયની અંદર બિરાજમાન આત્માને સદાય શાંતિ આપજો. નમસ્કાર, જય હિન્દ, જય ભારત. ankitanivato.